ખેડૂત મિત્રો, ગઇકાલે વિદેશી અને ઘરેલું રૂ વાયદાના બજારમાં ખૂબ સારો એવો ઉછાળો જોવા મળ્યો હતો. ગઈકાલે એટલે કે તારીખ 22/11/2024ના રોજ ન્યૂયોર્ક કોટન વાયદો ડિસેમ્બર 2024નો 2.46 જેટલો વધીને 71.65ની આસપાસ બંધ આવ્યો હતો. માર્ચ 2025નો ન્યૂયોર્ક કોટન વાયદો પણ 0.34 જેટલો વધીને 70.77ની આસપાસ બંધ આવ્યો હતો અને મે 2025નો વાયદો પણ 0.24 જેટલો વધીને 71.89ની આસપાસ બંધ આવેલો હતો. ગઈકાલે 22/11/2024ના રોજ આપણી mcx cottoncndy રૂની ગાંસડીનો નવેમ્બર 2024નો વાયદો 120 રૂપિયા જેટલો વધીને 54,480ની આસપાસ બંધ આવ્યો હતો. જાન્યુઆરી 2025નો વાયદો પણ 30 રૂપિયા જેટલો વધીને 55,900ની આસપાસ બંધ આવ્યો હતો. ખૂબ સારો એવો ઉછાળો ગઈકાલે વિદેશી અને ઘરેલું રૂ વાયદા બજારમાં જોવા મળ્યો હતો. આજે તારીખ 23/11/2024ના રોજ ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં કપાસના 20 કિલોના ઊંચામાં ઊંચા ભાવ: રાજકોટ 1524, ધ્રોલ 1500, મોરબી 1527, ધ્રાંગધ્રા 1466, અમરેલી 1521, જામજોધપુર 1531, બાબરા 1522, સાવરકુંડલા 1505, જસદણ 1500, હળવદ 1515, બહુચરાજી 1456, વાંકાનેર 1495, સિદ્ધપુર 1515, બોટાદ 1511, ચાણસ્મા 1465, ગોઝારિયા 1485, વિરમગામ 1455, અંજાર 1524, મહુવા 1464, શિહોરી 1460, કાલાવડ 1531, કડી 1512, ગોંડલ 1501, તળાજા 1490, જામનગર 1540, જેતપુર 1521, ભાવનગર 1494, ધારી 1522. ખેડૂત મિત્રો, ગઈકાલે ઘણા બધા યાર્ડ છે તે 1500ની નીચે ચાલતા હતા, પરંતુ આજે ઘણા બધા ગુજરાતના વિસ્તારો કે જે 20 કિલોનો ઊંચામાં ઊંચો કપાસ 1500ની ઉપરની સપાટીએ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળ્યો હતો. ખેડૂત મિત્રો, આ વર્ષે ભારતમાં કપાસનો વાવેતર વિસ્તાર ઘટેલો છે. આ ઉપરાંત અત્યારે ગુલાબી ઈયળનો ઉપદ્રવ પણ ઘણા બધા વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે અને ગુજરાતમાં અતિભારે વરસાદને લીધે ગુજરાતમાં ઘણા બધા ખેડૂત મિત્રોના ઊભા કપાસ ઘણી બધી નુકસાનીનો સામનો આ વર્ષે ખેડૂત મિત્રોએ કરેલો છે. તમારા વિસ્તારમાં અત્યારે ગામડે બેઠા કપાસના કેવા ભાવ ચાલી રહ્યા છે તેની માહિતી અને આમાં ક્યાંય ભૂલ હોય અને તમારી પાસે નવી સુધારેલી અપડેટ હોય તો તમે ચોક્કસ કોમેન્ટમાં જણાવી શકો છો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો.